નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જે એક પોઈન્ટ છે, બરાબર, એની ચર્ચા કરવાની છે કે એસસી, એસટી, SEBC, OBC અને EWS જે કેન્ડિડેટ છે, જ્યાં બરાબર છે સર્ટિફિકેટ નંબર માંગતા હોય છે, બરાબર, આ બધા કેન્ડિડેટ પાસેથી, તો આ બધા જે કેન્ડિડેટ છે તેમણે કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે અને કઈ કન્ડિશનમાં તમારા જે ફોર્મ છે, બરાબર, રદ થશે, તો તેના અંગે આપણે અહીંયા જે માહિતી છે એ માહિતી જરા આપણે અહીંયા મેળવી લઈએ. તો જુઓ, નોટિફિકેશનની અંદર જ એક વિગતવાર માહિતી આપી છે, તો માહિતી આપણે બરાબર અહીંયા જોઈ લઈએ શું કહી રહ્યા છે. આપણને અહીંયા કહી રહ્યા છે કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગો માટેના ઉમેદવારો માટેની સામાન્ય સૂચનાઓ. તો શું કહે છે અહીંયા પોઈન્ટ નંબર 1માં કે મૂળ ગુજરાતના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગોના ઉમેદવારોને જ ઉપલી વય મર્યાદામાં છૂટછાટ અને અનામત વર્ગો તરીકેના લાભો મળવાપાત્ર થશે. તો જુઓ, અહીંયા કહી દીધું છે કે ભાઈ કોને અનામત છે મળવાની છે, તો મૂળ ગુજરાતના હોવા જોઈએ. જુઓ, સૌથી પહેલાં તો એ વાત કે ગુજરાતના જો તમે નથી, મૂળ ગુજરાતના બરાબર નથી, ગુજરાતનું સર્ટિફિકેટ કે એવું કોઈ ભાઈ નથી તમારા પાસે, તો તમને અનામત નહીં મળે. કારણ કે ઘણા બધા શું થાય છે કે રાજસ્થાનના અથવા બીજા કોઈ સ્ટેટના છે વિદ્યાર્થીઓ એપ્લાય અહીંયા કરતા હોય અને એ લોકો તે રાજ્યના સર્ટિફિકેટ સાથે બરાબર એપ્લાય કરતા હોય છે, તો ભાઈ એ નહીં ચાલે. તમારે ભાઈ ઓપન કેટેગરીમાં જ બરાબર મતલબ ફોર્મ ભરવું પડશે. પ્લસ ભાઈ જે પણ વિદ્યાર્થી મિત્ર છે રહેવાસી બરાબર અહીંયાનો હોવો જોઈએ, મતલબ મૂળ ગુજરાત છે ભાઈ, ગુજરાતના જ હોવા જોઈએ, એ જ આની અંદર બરાબર લાભ મળવાપાત્ર એ લોકોને રહેશે. ચલો, બીજી આપણે વાત કરીએ કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગો પૈકી ઉમેદવાર જે વર્ગના હોય તેની વિગતો અરજીપત્રકમાં અચૂક દર્શાવવાની રહેશે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ, પછી શું કહી રહ્યા છે કે આર્થિક રીતે નબળા વર્ગો પૈકી ઉમેદવાર જે વર્ગના હોય તેની વિગતો અરજીપત્રકમાં બરાબર અચૂક દર્શાવવાની રહેશે. મતલબ ભાઈ લેટ સે બરાબર તમે આવી રહ્યા છો, બરાબર છે, એસસી કાસ્ટમાં, તો તમારે પછી જે ફોર્મ ફિલઅપ કરતી વખતે એસસી કાસ્ટ બરાબર ત્યાં સિલેક્ટ કરવાનું રહેશે. જો તમે જનરલ સિલેક્ટ કરશો અને પછી પાછળથી એવું કહેશો કે ભાઈ નહીં, હું તો એસસી કાસ્ટમાં આવું છું અને સર્ટિફિકેટ છે મારા પાસે, તો એવું નહીં ચાલે. ત્રીજી વસ્તુ કે અનામત વર્ગના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ કેટેગરીના ઉમેદવારોએ જાતિ અંગેનું પ્રમાણપત્ર ગુજરાત સરકાર દ્વારા વખતો વખત નિયત કરેલા નમૂનામાં અને સક્ષમ સત્તાધિકારી પાસેથી મેળવેલું હોવું જોઈએ. હવે જો આના અંદર ખાસ યાદ રાખજો, કારણ કે ઘણા બધા પાસે પ્રમાણપત્ર હોય છે જેની ડેટ બરાબર એક્સપાયર થઈ ગઈ હોય છે, તો એ વસ્તુ નહીં ચાલે. તમારે જે અત્યારે બરાબર લેટેસ્ટ તમારું જે પ્રમાણપત્ર છે જેની ડેટ એક્સપાયર નથી થઈ તે પ્રમાણપત્ર તમારે રજૂઆત કરવાની, મતલબ તે પ્રમાણપત્ર જાતિ અંગેનું જે પ્રમાણપત્ર છે તે તમારે ત્યાં દર્શાવવાનું રહેશે.
ચલો, ચોથી આપણે વાત કરીએ. હવે આના અંદર પણ ભૂલ કરતા હોય છે, બરાબર? જૂનું પ્રમાણપત્ર હોય એ આપી દે, પછી છેલ્લે ખબર પડે કે અરે આપણું તો નહીં થયું ભાઈ. ચલો, ફોર્મ કેન્સલ થઈ ગયું. અનામત વર્ગના ઉમેદવારો જો બિન અનામત જગ્યા માટે અરજી કરશે તો આવા ઉમેદવારોને વય મર્યાદા કે અન્ય કોઈ છૂટછાટ મળશે નહીં. ખાસ નોંધ ભાઈ, ઘણા બધા વિદ્યાર્થી આ વસ્તુ કરતા હોય છે, ભરી દે જનરલની અંદર, પછી વિચાર કરે કે ભાઈ આના અંદર તો મને વય મર્યાદામાં છૂટછાટ કેમ નથી મળી? તો ભાઈ નહીં મળે. તમે જે પણ બરાબર કેટેગરીમાં આવો છો એ કેટેગરી તમારે પસંદ કરીને પછી બરાબર તમને એ જે વય મર્યાદા છે એનો અહીંયા લાભ મળશે. 5 નંબરની વાત કરીએ કે ઉમેદવારે ઓનલાઈન અરજીપત્રકમાં વિગતો ભરતી વખતે જાતિ એટલે કે કેટેગરી અંગે જે વિગત દર્શાવેલી હશે તે અરજીપત્રક કન્ફર્મ થયેથી જાતિ એટલે કે કેટેગરીમાં પાછળથી કોઈ ફેરફાર કરવાની વિનંતી ધ્યાનમાં લેવામાં આવશે નહીં. આ ખાસ પોઈન્ટ ભાઈ, તમે ત્યાં ફોર્મ ભરતી વખતે જે પણ જાતિ તમારે દર્શાવી છે, જનરલ, OBC, એસસી, એસટી, બરાબર, EWS, જે પણ તમે બરાબર દર્શાવેલું છે એ પછી એ જ રહેશે. એ ફોર્મ પછી એ તમારી બરાબર ફોર્મ તમે એક વખત ભરી દીધું પછી એ બદલાશે નહીં. તો એટલે આના અંગેની ખાસ તમારે બરાબર છે ધ્યાન રાખવાનું, કારણ કે જો એક વખત ફોર્મ કન્ફર્મ થઈ ગયું પછી પતી ગયું વાર્તા અહીંયા, પછી તમારું સિલેક્શન થઈ જાય અને પછી તમે ત્યાં પણ જો બદલવાની પ્રયત્ન કરશો તો ભાઈ આ વસ્તુ નથી થવાની. ચલો ભાઈ, નેક્સ્ટ આપણે વાત કરીએ તો જુઓ, તલાટી માટેનો આપણે જે કોર્સ છે લોન્ચ કરી દીધો છે. રેવન્યુ તલાટી માટેનો બેચ કોર્સ, રેકોર્ડેડ બેચ આપણે લોન્ચ કરી છે, જેના તમને ડેમો લેક્ચર્સ છે, મેથ્સ રિઝનિંગના જે લેક્ચર છે તમને ત્યાં એપ્લિકેશનમાં દેખાશે. એના સાથે બીજા ક્લાસ પણ બરાબર અપડેટ થઈ જશે એપ્લિકેશનમાં. આજે રેકોર્ડ કરી રહ્યો છું તો આજે ભાઈ 9 તારીખ છે, બરાબર? તો 2 દિવસની અંદર તમને ત્યાં બરાબર લેક્ચર, બીજા જે ઇન્ટ્રોડક્શન ક્લાસ છે, બધા લેક્ચર્સ છે જોવા મળશે. અને ત્યાં હું તમને બતાવી પણ દઈશ કે ભાઈ પ્રિલિમ્સ અને મેન્સ આપણે બરાબર કઈ રીતે બંને કવર કરી રહ્યા છે. ડેલી તમને જે વિડીયો લેક્ચર્સ છે બરાબર એ પ્રાપ્ત થશે, રેકોર્ડેડ લેક્ચર્સ છે, ક્લાસ પીડીએફમાં હશે, પ્રીવિયસ પેપર મળી જશે તમને અહીંયા. એક સેકન્ડ, પ્રીવિયસ યર પેપર છે, બરાબર છે, પછી મોક ટેસ્ટ છે, બધા સબ્જેક્ટની ઈ બુક છે. આ બધું જ તમને મતલબ પરીક્ષા પાસ કરવા માટે જે પણ વસ્તુ જોઈએ એ બધું જ તમને બરાબર આ કોર્સની અંદર પ્રાપ્ત થઈ જશે. તો જેને પણ કોર્સ ખરીદવાની ઈચ્છા હોય ભાઈ, તમે શું કરો, એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, Mayur Ahirrao. આ એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી શું કરવાનું છે ભાઈ, ઇન્સ્ટોલ કર્યા પછી પેડ કોર્સમાં જતા રહો. પેડ કોર્સિસમાં તમે જશો ત્યાં તમને ઘણા બધા બરાબર કોર્સ જોવા મળશે. નીચે તમે સ્ક્રોલ કરજો એટલે તમને રેવન્યુ તલાટીનો કોર્સ જોવા મળશે, ત્યાંથી તમે આ કોર્સની ખરીદી છે એ કરી શકો છો, રાઈટ? બીજી ખાસ વાત ભાઈ, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, કોઈ ડાઉટ હોય તો તમે કમેન્ટ કરી શકો છો, વિડીયોને શેર કરી શકો છો અને લાઇક પણ કરી શકો છો. ઠીક છે, તો અહીંયા સુધી આપણે સેશન રાખીએ છીએ, મળીએ છીએ આપણે બીજા ક્લાસની અંદર. Bye all of you, see you all. Jai Hind, Jai Bharat, Vande Mataram, bye.